ચાણસમાં ગોગા મહારાજના રજ જયંતિ મહોત્સવમાં જગન્નાથ મંદિરના મહંતે આશીર્વચન પાઠવ્યા ભવ્ય સામયુ કરી નિજ મંદિર લવાયા ચાણસ્ના શહેરમાં ત્રણ દિવસ ગોગા મહારાજના મંદિરે રજત જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે કાર્યક્રમના બીજા દિવસે જગપ્રસિદ્ધ જગન્નાથ મંદિરના મહંત પધારતા તેમનું સ્વાગત સન્માન કરાયું હતું ચાણસ્મા ખાતે જૂના પૌરાણિક ગોગા મહારાજના મંદિરે પચીસ વર્ષ પૂરા થતા રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વિવિધ સંતો મહંતોને આમંત્રિત કરવામાં આવ્યા છે ત્યારે જગન્નાથ મંદિરના વાહન દિલીપદાસજી મહારાજનું શુક્રવારે સવારે આગમન થતાં તેમને ચરણસ સહિતના ધાર્મિક લોકોએ ઉમળકાથી સન્માન કરી બગીમાં બેસાડી

ચાણસ ગામ ઉપર કોઈ નહીં પણ કોઈ ગુરુ પડે નહીં શદાય ગામ આવી સેવા ધર્મ પરિપ્રજ્ય ભાવના સાથે બંધુત્વ ભાવના સાથે વસુદેવ કુટુંબની ભાવના સાથે એક બની નેક બની અને આવા સેવા અને ધર્મ કરતા રહે અને આપ સૌ ભાગ્યશાળી છો અમારા આવા રામાનંદ સંપ્રદાયના આ જૂના રામજી મંદિરમાં આવા મારુતિ શરણ જેવા આપને એક સંત મળ્યા છે એ સંતના પણ એક આશીર્વાદની પૂર્વની પ્રાપ્તિ થતી હોય છે તો આવા ગામે આપ સૌ એમને ખૂબ નિભાવી રહ્યા છો એ પણ આપ સૌને ખૂબ માની રહ્યા છો એટલે આવી સુંદર જ્યારે આ ગામના પર આટલા બધા લોકોના ખૂબ આશીર્વાદ છે ત્યારે ભગવાન જગન્નાથજીના પણ આ પ્રસંગે આપ સૌના ઉપર ખૂબ આશીર્વાદ રહે આ ગામ ઉપર કોઈ પણ કોઈ પ્રકારની કોઈની કુરદ્રષ્ટિ પડે નહીં અને સેવા ધર્મમ પરિતાજી આવું બંધુત્વની ભાવના સાથે એકતા સાથે નેક બની અને આવા સેવા કાર્યો પરમાત્મા હાથે કરાવતા રહે मंगल कामना साथे सर्वे भवंतु सुखीना सर्वे सनोंमया सर्वे भद्राणी पश्यतो माक दुख जाए सवना पर खूब कृपा रहे खूब आशीर्वाद रहे मंगल कामना साथे जय जगन्नाथ